નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફરી એકવાર ધાણાનો વિડીયો લઈને આવી પહોંચ્યા છે કે ધાણાની અંદર શું માવજત કરવી જોઈએ એના માટે આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો ખેડૂત મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોજો તો તમારે સો ટકા પંદરથી સોળ મણ સુધી તો તમારે ગેરંટી ધાણા તો ઉતરશે ઉતરશે અને ઉતરશે જ. તો ખેડૂત મિત્રો, તમને જો અમારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે ખેડૂત મિત્રો, આપણે જો ઉત્પાદન વધારે મેળવવું હોય તો ફક્ત ખાલી તમારે ધાણાની અંદર બે જ દવાનો ઉપયોગ કરવાનો આવે છે, બીજી કોઈ દવાની જરૂર છે જ નહીં ખેડૂત મિત્રો. ખાલી તમે બે દવાનો છંટકાવ કરી દેશો એટલે સો ટકા તમને રિઝલ્ટ પાવરફુલ મળશે. અને આ દવા તો ખેડૂત મિત્રો હું પણ વાપરું છું અને હું વર્ષો વર્ષથી વાપરી રહ્યો છું. તમને હું દેખાય છે આ સ્ક્રીન ઉપર એક છે હેક્ઝાકેર નામ પ્લસ નામની જે દવા છે અને બીજી છે ખેડૂત મિત્રો પ્રાઇડ. આ બંનેનો તમે જો છંટકાવ કરશો તો તમને ફ્લાવરિંગ ભરપૂર આવશે, નહીં તમને સારો જોવા મળે કે કોઈ પણ રોગ તમને ધાણાની અંદર જોવા મળશે નહીં ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ધાણા છે અને આ ધાણાની અંદર આપણે એનો છંટકાવ કરી દીધો છે. તમારે ફૂગ પણ અટકી જશે, કાળિયું કો એ પણ અટકી જશે અને તમારે જે ખોટો ધાણો બને છે એ પણ બનશે નહીં ખેડૂત મિત્રો. અને સાથે સાથે ખેડૂત મિત્રો, જે આપણે મોલો મચ્છી આવે છે કે કોઈ પણ જાતની મચ્છી કે કોઈ પણ જાતનો તમારે રોગ હશે ધાણાની અંદર તો બધો જ સમાપ્ત થઈ જાય છે અને અટકી પણ જાય છે સો ટકા. કારણ કે મેં મારા ઘરના ખુદના ખેતીની અંદર મેં અનુભવ કર્યો છે. અને ખેડૂત મિત્રો, તમને જો અમારી માહિતી સાચી લાગી હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને કોઈ પણ દવાઓ વિશે અથવા કોઈ પણ ખેતી માટે તમારે વિડીયો જોતા હોય તો કમેન્ટ કરજો, અમે તેના માટે વિડીયો લઈને આવી જઈશું અમારી ચેનલની અંદર. તો હવે મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખેડૂત મિત્રો અમારી ચેનલની અંદર જોડાયા રહેજો. જય હિન્દ, જય કિસાન.